મહેસાણા નગરપાલિકા હવે મહાનગરપાલિકા બનશે. મહાનગરપાલિકા બનવાથી મહેસાણા શહેરનો વિકાસ થશે. મહેસાણા શહેર આસપાસના ગામોને પણ મહેસાણામાં સમાવી લેવામાં આવશે. મહેસાણા મહાનગરપાલિકાને મળતી ગ્રાન્ટમાં વધારો થશે. મહેસાણાને મહાનગરપાલિકા મળતા જ જાણે ચારે તરફ ખુશીનું મોજું ફરી વળ્યું છે. છેલ્લા ઘણા વર્ષોથી મહેસાણા મહાનગરપાલિકાની જાણે વાટ જોઈને બેઠું હતું, ત્યારે હવે મહાનગરપાલિકા મળતા મહેસાણાને શું થશે ફાયદો તે જોઈએ. હાલમાં મહેસાણા શહેરમાં 3,15,619 વસ્તી છે. 16 જેટલા ગામોનો મહાનગરપાલિકામાં સમાવેશ કરાશે, જેથી 1,11,378 લાખ વસ્તીનો ઉમેરો થશે. કુલ મહેસાણા શહેરની વસ્તી 4,26,997 લાખ થશે. કયા 16 ગામો મહાનગરપાલિકામાં સમાવેશ કરાશે? ફતેપુરા, રામોસણા, પાંચોટ, દેદિયાસણ, નોઘર, પાલાવાસણા, શોભાસણ, હનુમંત હેડુવા, હનુમંત રાજગર, રામપુરા, કુકસ, લાખવડ, દેલા, ઉચરપી, તાવડિયા, તળેટી. હાલમાં મહેસાણા એ ક્લાસની નગરપાલિકામાં 7.50 કરોડ ગ્રાન્ટ મળે છે. મહાનગરપાલિકા બનતા જ 30થી 50 કરોડ મળશે. રોડ રીસર્ફેસ માટે પાલિકાને 1 કરોડ ગ્રાન્ટ મળતી હતી, જે હવે મહાનગરપાલિકાને 20 કરોડ ગ્રાન્ટ મળશે. મહેસાણા શહેરનો વિકાસ આગળના 40 વર્ષને જોતા થશે. મહેસાણા શહેરના 5 કિલોમીટર ગ્રામ્ય વિસ્તાર આવરી લેવાશે. પાણી, ભૂગર્ભ ગટર અને રસ્તાના લાભ નવા ઉમેરાયેલા વિસ્તારને મળશે. ટાઉન પ્લાનિંગનો સુયોજિત વિકાસ થશે. નકશો બદલાશે, રસ્તાઓ પહોળા થશે. 36 મીટર પહોળા રોડ રસ્તાઓ થશે. મહાનગરપાલિકામાં મહેકમ વધશે, ગ્રાન્ટ વધશે. પાલિકાનું નવું બિલ્ડિંગ મહાનગરપાલિકા માટે સર્કિટ હાઉસ નજીક સૂચિત જગ્યાએ બની શકે છે. મહાનગરપાલિકામાં સમાવેશ થનાર વિસ્તારના જમીન મકાનના ભાવ વધશે. તાંત્રિક મજૂરી સ્થાનિક લેવલે જ મળી જશે. કામગીરી ઝડપી થશે. મહેસાણા નગરપાલિકાને મહાનગરપાલિકા જાહેર કરવામાં આવતા જ જે ગામોના નામ જાહેર થયા છે કે જે મહાનગરપાલિકા વિસ્તારમાં સમાવેશ કરવામાં આવશે, તે વિસ્તાર અને બિલ્ડરોમાં પણ ખુશીની લાગણી ફેલાઈ ગઈ છે. ક્રેડાઈ ચેરમેન અને સભ્યો તેમજ બિલ્ડરોએ પાલિકા મહાનગરપાલિકા બનવા મુદ્દે જણાવ્યું હતું કે મહેસાણાને મહાનગરપાલિકા મળતા જ મહેસાણા હાઈ રાઇઝ બિલ્ડિંગ બનવાનો માર્ગ મોકળો થયો છે. હાલમાં 1.5 એફએસઆઈ હેઠળ બિલ્ડિંગ બની રહી છે, જેની જગ્યાએ હવે 4થી 5 એફએસઆઈ મળતા 30થી વધુ માળ ઊંચી બિલ્ડિંગ ફ્લેટ બનશે. એટલે કે એફએસઆઈ વધતા મહેસાણામાં ગગનચુંબી ઇમારતો બની શકશે. આસપાસના 16 ગામોને પણ મહાનગરપાલિકામાં થશે સમાવેશ તથા ગ્રામ્ય વિસ્તારના પણ જમીન મકાનના ભાવ અત્યારથી વધવા લાગ્યા છે. ગ્રામ્ય વિસ્તારોને મનપામાં સમાવેશ થતાં પ્રાથમિક સુવિધાઓમાં વધારો પણ થશે. ગ્રામ્ય વિસ્તારના લોકોને સુવિધાઓ સગવડો મળશે.
શું કહેશો?
શું ફાયદો થશે?
મહેસાણા નગરપાલિકાની હવે મહાનગરપાલિકા જાહેર કરી છે, એના માટે તો હું સર્વપ્રથમ ગુજરાત સરકારને તહે દિલથી હું આભાર માનું છું. એનાથી ફાયદાની અંદર એનાથી મહેસાણા શહેરનો વિકાસ થશે, મહેસાણા આજુબાજુના સીમાંકનો જે મહેસાણામાં ભળશે એ લોકોનો ઝડપી વિકાસ થશે. જે મહેસાણા શહેર આપણે મોદી સાહેબનું જે શહેર ગણીએ છીએ એનો જે અત્યારે વિકાસ થઈ રહ્યો હતો એમાં અમે લોકો હરણફાળ ભરીશું અને આ વેપારીઓને અને એ બધાને વેપાર વધશે. આપણા જે ડીપી ટીપી નવા જે બનશે એનાથી મહાનગરપાલિકાને ફાયદો થશે, મહેકમ વધશે, અમારી જોડે ફંડ વધારે આવશે, અમે એનો વિકાસ માટે ઉપયોગ કરી શકીશું. આ બધા ઘણા બધા ફાયદા થશે મહાનગરપાલિકા બનશે પછી.
મહેસાણામાં બાકીના 16 જેટલા ગામોનો પણ સમાવેશ થઈ જશે, એમને પણ લાભ મળશે.
હા, મહેસાણાના 17 ગામોનો અમે 16થી 17 ગામોનો સમાવેશ થશે, એનો એ બધાનો પણ સારો વિકાસ થશે એ બધાનો પણ.